તો હેલો મિત્રો, કેમ છો અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આજે અમે અમદાવાદ આવી ગયા છીએ. આપણે કાલના બ્લોગમાં એમ કીધું હતું કે અમારે લગભગ અમદાવાદ જવાનું નક્કી થાય છે, અમદાવાદ જાવી તો અમે તમને કહેવું. તો અમે અમદાવાદ પોગી ગયા છીએ બાપુજીની ઘરે. અને અહીંયા ઉમંગભાઈ છે, અને તમે મેગીવાળા પ્રોગ્રામમાં જોયા છે તે બધું આ પતંગને એવું લઈને ઘીના બાંધે. અને હમણાં અહીંયા ફિરકી છે, આ ભાઈ નવી ફિરકી કાઢે. વાહ, મસ્તની ફિરકી હો. આ એની માટે આ સ્પેશિયલ બોક્સ આપ્યું, બોલો, એક ફિરકી માટે. કેટલા હજાર વાર છે એલા?
5.
5,000. આપણો હર્ષંગભાઈ આવી ગયા હે. મિત્રો, હાય કરી દો હર્ષંગભાઈ. આપણા બે ભાઈઓને તમે મેગીના પ્રોગ્રામમાં જોયા છે. હજી બે ભાઈ છે, હજી બે ભાઈ છે, એ આવતા રહેશે, થોડીક વાર લાગશે કેમ કે કામથી બહાર ગયા છે. તો હાલો આગળનું અપડેટ બતાવીએ અમે આગળ. મિત્રો, આ બે ભાઈઓ અત્યારમાં પતંગના કિન્ના બાંધી રહ્યા છે. અને અમદાવાદની મને ક્યાંક અલગ ખાસ વાત મળી કે આપણે અહીંયા જે સુરતમાં પંજો કે એક પંજામાં 5 પતંગ આવે, એમ અહીંયા કોડી કે એક કોડી, બે કોડી, ત્રણ કોડી પતંગ પતંગ એમ લીધા, એવી રીતે કે એ લોકો એક કોડીમાં 20 પતંગ આવે એવી રીતે આ ભાઈ કે એવી રીતે દોઈને હર્ષણ.
હા, એવી રીતે એક કોડીમાં 20 પતંગ.
અમારે તો પંજો કે એટલે અમને
અને સસ્તા તો જો પતંગ.
સસ્તા એમ.
આપણે અહીંયા કેટલા 70 રૂપિયાનો પંજો, અહીંયા 100 રૂપિયાનો ને 110 રૂપિયાનો ને એમ પંજો આવે.
કોડી આવે.
કોડી આવે એટલે 20 પતંગ 110 ની ને 20 પતંગ ને એમ આવે. આ કોડી ક્યાંક અલગ નામ અમે પહેલી વાર સાંભળ્યું, તમને એમ થયું આ હું એવું થયું હતું. કાંઈ નહીં, હવે આગળ કિના બાંધીને પતંગ ચગાવવા જાવી છે આગળ અહીંયા ધાબે, ત્યારે આપણે બતાવીએ.
પછી બતાવી કે.
અને મિત્રો, ઠંડી તો બહુ છે, સ્વેટર પહેરવું પડ્યું અમારે. અને હવે બહાર ધાબે કેવો માહોલ છે જોઈ, અને અત્યારમાં ડીજે વગાડવા માંડ્યા છે, આગળ બધી ખબર પડી જ જાય, જોતા રહીએ.
હવે કેના બાંધવા ગયો.
મિત્રો, અમે ધાબે આવી ગયા છીએ ને આ છે અમદાવાદની ઉત્તરાયણ. અત્યારમાં બધા ધાબે ચડી ગયા મોસ્ટ ઓફલી, અને અમે પણ ધાબે આવી ગયા છીએ અને હવે પતંગ અમે ચગાવવાનું કરશું ચાલુ. જોવી છે આગળ કેવી માહોલ છે અને કેવી મજા આવે છે. પવન બહુ છે એટલે મારા ખ્યાલથી પહેલી જ વારમાં એને ચગી જાય પતંગ. તો કાંઈ ના, આપણે જોવી માથે હજી બહુ પતંગ હોય, જોઈ શકો ચગે જ છે. ફાઇનલી મિત્રો, અમે અત્યારમાં ધાબે આવી ગયા છીએ અને આ ઉમંગભાઈ પતંગ ચગાવી રહ્યા છે. ચાલ ભાઈ ઉમંગભાઈ, ચગાવી નાખ. અને હર્ષંગભાઈ ઘૂસવાનું હરખું કરે હે, ઘૂસવાનું થઈ ગયું હવાર હવારમાં. અને પબ્લિક તો બહુ વધી ગયું હે મિત્રો. અત્યારમાં નકરી આકાશમાં પતંગ ગુજ ચગે હે, પબ્લિક બહુ હે, જોઈ શકો છો. લાગત પતંગ જ બધી ચગે હે. એનામાં વાંધો હે એમ. અહીંયા બાજુમાં બિલ્ડિંગ હે ત્યાં પણ. હર્ષંગભાઈ, આપણે હાલો હવે ક્યારે સગાવી હે? ફટાફટ હો. આપણા ઉમંગભાઈની પતંગ ચગી ગઈ છે પીલા કલરની. લે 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 લે, ખે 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 ખે. ઓ વાહ ભાઈ વાહ. અને કોઈક નાના છોકરાને એને ફિરકી પકડવા દઈ દીધી છે ભાઈ.
પતંગ લાવ પકડ.
અરે છોકરો થઈ ગયો.
જોયું?
પ્રથમભાઈ કહેવાનું.
હું કહેવાનું ભાઈ, છોકરો નહીં કહેવાનું.
પ્રથમ ભાઈ કહેવાનું.
પ્રથમ ભાઈ, આ પ્રથમ ભાઈ છે. જો ઘૂસવાણું ને અહીંયા ફિરકી ભાઈ પકડી હતી. હાલો ઉમંગભાઈ, પેટ લગાડી જ લ્યો. ઢીલો ઢીલ, ઢીલો ઢીલ, ઢીલો ઢીલ, ઢીલો ઢીલ. પતંગ ચગાવી રહ્યા છીએ હવે આપણે. એક લૂંટાઈ ગયો ને એક આપણા હાથમાં આવી ગયો. જો ત્રણ ત્રણ ઘૂસવાના થયા. હા જો બે ના જાય. એક અમારો પતંગ ગયો.
બે ના ગયા.
લે આપણે બે ના ગયા. અરે યાર, પણ આપણે બે ના કાપ્યા તો ખરા ને. અહીંયા ચાર પતંગ ગયા હતા, બે ના કાપ્યા ને બે ના આપણા ગયા.
એક પેલા કામ કરો, આ બધે દોરા છે ને ધાબાની બહાર નાખ.
એ આ ઘૂસવાણું બહુ થયું હે. ઓહો યાર, આ જો આ બે ફિરકી, આ ત્રીજી ફિરકી, આ ચોથી ફિરકી અને આ હજી બે ફિરકી તો નીચે પડી છે. એટલે ફિરકીની તો આપણી પાસે કમી નથી. અને અત્યારમાં હાલો ભાઈ, ઘૂસવાણું છે, કાઢવા જ મળો.
ફિરકી તો અમારી પાસે કમી નહીં.
નહીં એકદમ અમદાવાદી હે બોય.
નહીં.
આ બધા અમદાવાદી બોલે નહીં, કઈ સમજાય નહીં જાજુ. આપણે અમદાવાદમાં જાજુ રહ્યું ને પછી ખબર પડે. કાંઈ વાંધો નહીં. હાલો, હા ભાઈ કોકાઈ વાત કરે છે, મળવી આપણે. તો મિત્રો, અત્યારમાં તો હું નીચે આવ્યો છું અને બધા પતંગ ચગાવે છે ઉપર ધાબે. આગળ આપણે થોડીક વારમાં ઉપલા ધાબે જ આવીને અત્યારમાં મસ્તની બધા પતંગ ચગાવે છે. બધા માઇકલા ધાબે ચડે છે અને બહુ આકાશમાં પતંગો ચગે છે, જોઈ શકો છો. અને અમારા બધા ઉપલા ધાબે છે, આગળ આપણે ત્યાં જઈ પાછા. હું થોડીક વાર કામ માટે નીચે આવ્યો હતો. બધા પતંગ ચગાવે છે. ભરચક હે અમદાવાદની ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ છે હો ભાઈ, જોરદાર ઉત્તરાયણ. ચાલો આપણે હવે ઉપર જઈએ. અત્યારે ધાબે આવી ગયા ને આપણે ઉમંગભાઈ પતંગ ચગાવે છે અને આપણે શુભમભાઈ આવી ગયા છે મેગીના પ્રોગ્રામમાં, મેગી બનાવતા હતા. મેન માણા છે આપણે આ. અને આ ઉમંગભાઈ તો અત્યારમાં પતંગ ચગાવી રહ્યા અને આકાશ આખું ભરપૂર છે. હું કેવા માંગছো હર્ષંગભાઈ?
અમારે કાંઈ નથી કેવું ભાઈ.
નથી કેવું? કાંઈ વાંધો નહીં.
આવા ટુકડા નહીં લેતો.
લાગી ગયા, લાગી ગયા, લાગી ગયા, પેટ લાગી ગયા, પેટ લાગી ગયા. લેજે. હાલો જોજે, હાલો.
હાલ હાલ.
આપ્યો જ છે. અમદાવાદમાં આવ્યો ને યશભાઈને ન મળ્યું એવું બને નહીં ને, એના મિત્રને હારે લઈને આવ્યો છે. યશભાઈને આપણે મળી લીધું અને આપણે યશભાઈને મળીને હવે ઘર બાજુ જઈએ છીએ. યશભાઈ અહીંયા અમદાવાદમાં જ રહેતા હતા એટલે એ કે હાલ મળવા એમ. તો અમે થોડીક વારની વાતું ચીતું કરી ને હવે બસ ઘર બાજુ જઈ.
તો અત્યારે અમે ધાબે આવી ગયા છીએ અને ધાબે અત્યારમાં શુભમભાઈ અને હું બે જ સમી. અત્યારમાં નાસ્તો લઈને આવી ગયો હું ધાબે, ચીક્કી ને ચેવડો હવે ખાવીને. ઉમંગભાઈ ને હર્ષંગભાઈ તો એના મિત્રને મળવા ગયા ઉમંગભાઈના, એટલે થોડીક વાર પછી આવશે. અને અત્યારમાં હવે પતંગ થોડીક વાર નથી ચગાવી, નાસ્તો કરી લઈ, તો પછી અપડેટ શું છે એ બતાવી દઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે લગભગ હવે ઉત્તરાયણ જેવું લાગે છે. હવે 4-5 વાગ્યા લગભગ. હવે ઉત્તરાયણ જેવું લાગે છે, કેમ કે ભરચક નકરી પતંગો જ ચગે છે અને મસ્તની બધી ધાબે બધા પતંગ ચગાવે છે અને નકરી પતંગો જ છે. અને અમને ફાફડો મળી ગયો છે એક હારે બે ફિરકીમાં. આપણે કઈ રીતે કરવાનું છે?
હાલ લે હાલ.
કઈ રીતે કરવું છે?
બે ફિરકીમાં હવે તમે જોવો ખાલી એકવાર.
બે ફિરકીમાં એક કામ કર હર્ષાંગ, એક હું પકડું ને એક તું પકડ.
ના ના, બે પકડાઈ જાય.
તો મિત્રો, બે ફિરકીથી અમે હે ને ચડાવ્યું હે, જોઈ લો. આ અમારો હે ફાફડો એક નંબર. અને આ ભાઈ હર્ષંગભાઈ આપણા બે ફિરકી પકડી રાખી છે અને ઉમંગભાઈ ચગાવે હે. કપાવનો દે હવે આપણો કોકનો કાપવાનો હે. બે ફિરકી હે. ઉમંગ, કેમ થાય? થઈ દા હે મારો ભાઈ?
આટી મારવી હતી.
એવું છે? કાંઈ વાંધો નહીં, ચાલશે, પણ આટી મારવી જ પડે, કેમ કે બે છૂટા દોરા થઈ ગયા. ચાલ ભાઈ. અને પતંગ તો એમ તમે ગણી નો શકો એટલી પતંગો ચગે છે અમદાવાદની ભાઈ. ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ હો ભાઈ. અહીંયા આપણે સુરત દાદા આવી ગયા. હા, અમદાવાદની ઉત્તરાયણ આમ છે, બિલ્ડિંગ નકરી છે અને હવે લાગી છે કે એમ અમારો પંજો ફાફડો અહીંયા ચગે છે. જો પેલો કાપ્યો ફાફડાથી, અમે પેલો કાપ્યો. હાલો, બીજો કાપ્યો. હાલો, ફાફડાથી અમે બીજો પતંગ કાપી નાખ્યો છે અને એવી મજા આવી. મિત્રો, બે ના પતંગ કાપીને અમારો ફાફડો કપાઈ ગયો છે અને હવે ઉમંગભાઈ કિન્ના બાંધે છે, અમે બીજી પતંગ ચડાવી છે. તો કેવું લાગ્યું ફાફડો કપાણો એવું?
બહુ દુઃખ લાગ્યું મને તો.
દુઃખ લાગ્યું? એમાં હું દુઃખ ને એમાં કેવું હતું ખબર? એ ફાફડો એને અમે પકડેલો હતો તો એમાં બે જણાનો કાપી લીધો. અમારે ધાબેથી એ દોર આવ્યો ને તમે ખેરી લીધું, એવી રીતે થયું હતું. અને હવે આ ભાઈ કીના બાંધે છે, એટલે હાલો હવે આ પતંગ ચગાઈ નાખીએ આપણે, બરોબર? હરખા હો, ટેપપટ્ટી બાંધે પછી આપણે પતંગ ચડાવવાની છે.
કઈ ને એને રેવા જો, હવે આને લઈ જાઓ તો ઉપર જ છે દોરી.
પતંગ ભરચક થઈ ગઈ. હું હર્ષાંગ હવે ચગી દે હો.
હા.
હાલ પેલી કેમથી ચગી ગઈ? હાલો, ચગી ગઈ, પહેલી ટ્રાય ભાઈ. હા, ચપ્પુ મારી દે હર્ષંગ. હું ઉમંગ, ઉમંગ ફિરકી.
ફિરકી પકડવા દેશે આપણે અમદાવાદ થી, સુરત થી હું આપણે ફિરકી પકડવા આવ્યા છે.
ઈ હાસી વાત હો. હર્ષંગ, આને સગાવા દે ભાઈ. હાલ ભાઈ, પહેલી ટ્રાય હર્ષંગભાઈ ને ચગી ગઈ છે. શાબાશ. સકલા કોઈ દી બાદ ન બને યાર. મિત્રો, અમે પાછા અત્યારમાં ધાબે આવી ગયા છીએ, પતંગ ચગાવી છે અને આપને પાછો એક ફાફડો મળી ગયો છે. અમારે અહીંયા ધાબે ફાફડા આવ્યા જ રાખે અને મજા જ આવ્યા રાખે. આ એક ફાફડો અહીંયા રહ્યો અને એની નીચે આ બીજો ફાફડો છે, જોઈ શકો છો. બે ફાફડા અને આ બીજો ફાફડો. એ મજા આવે છે. આપણે શુભમભાઈ આવી ગયા છે અને આ હર્ષ, ઉમંગભાઈ ને હર્ષંગભાઈ ક્યાંક ફિરકીથી ક્યાંક કરે છે. ભાઈ, પતંગ કપાઈ ગઈ.
કપાણી નથી જો ભાઈ, બે ઢાલ આવી છે ભાઈ હાથમાં.
બે હાથમાં આવી તો મને ખબર છે. જોવો, મજા આવી ગઈ હો. પણ હવે આ ક્યારે ચગાવી છે?
હાલ હવે ચગાઈ, હાલ.
હા, લા લા લા, હવે હોય એનો વારો. કાંઈ કાંઈ નહીં મિત્રો, હવે ચગાવી એટલે બતાવી હવે કઈ રીતે ચગાવી એવી. અત્યારમાં દી આથમી ગયો છે, બધા ફટાકડા ફોડે છે અને હું અમદાવાદમાં હજી એટલે હજી પતંગ ચગે છે. દી આથમી ગયો, અંધારું થઈ ગયું છે. હજી પતંગ બહુ બધી ચગે છે અને ફટાકડા પણ ફૂટે છે. એટલા અમે અત્યારમાં એક જણાની પતંગ કાપીને અમે બે દોરાથી ચગાવી એવી અત્યારે બે ફિરકીથી. હજી અમે પણ ચગાવી અને ફટાકડા ફૂટે છે બધી, જોઈ શકો છો. પતંગ ખૂટે એમ જ નથી આજે. આ દી આથમી ગયો ને તો પણ હજી પતંગ ખૂટે એમ જ નથી. એટલે અમદાવાદ હવે ઉત્તરાયણ હવાય એવું છે આમ તો. હા, મજા આવે. અને મિત્રો, અહીંયા બાજુના ધાબે જો આ કરી, એટલે અહીંયા મોજે મોજ છે, મોજે મોજ. અને અત્યારમાં હજી પતંગો ચગે છે અને ફટાકડા પણ એટલા ફૂટે છે, જોઈ શકો છો. ચારે કોઈ એટલું જ છે ભાઈ.
ખબર નથી હો. એ એ એ.
તો મિત્રો, આ ઉમંગભાઈ છે ને, અમે બે બધા ધાબે છે, તેમાં હાથ પડી ગઈ છે, પણ બધા અત્યારમાં અહીંયા બેઠા છે, વાતું કરે અને અમે અત્યારમાં રૂમમાં આવી ગયા છે. અમે બેઠા હતા તો હું એમને છે ને આ ફિરકીનું ઓલું હતું, એનાથી અમને વગાડતો હતો. મને ખબર નહોતી કે એણે વિડીયો ચાલુ કર્યો છે. મારો ફોન એની પાસે હતો, તો એ તો ભાઈ વિડીયો ચાલુ કરી દીધો. તો કાંઈ વાંધો નહીં, હું જોઈ લે ભાઈ. ઉમંગભાઈ, હું જોઈ લે, બરોબર? એવો નહીં, મને ખબર નથી જ ને વિડીયો ઉતારી લીધો નહીં.
ભાઈ હવે કઈ બોલતો નથી, કાંઈ વાંધો નહીં, હાલો. મિત્રો, અહીંયા અમદાવાદમાં હે ને કેવું હોય ખબર? ફિરકી લેવા જ આવી ને તો ઓલા આપણે સુરતી માંજો લેવી ને તો એ આવા બંબુડામાં આપે, અને આપણે અહીંયા સુરતમાં તો એમનેમ આપે. અહીંયા આવો બંબુડા આવે ને આવડું એક ફિરકી એટલામાં આવી દે એટલામાં, અને અહીંયાથી ઢાંકણું હોય ને એવું બધું હોય. અહીંયા તો આમ બધું જોરદાર હો ભાઈ. મંગભાઈ.
ભાવ જોઈએ ને ભાવ.
ભાવ આ શિવમ 9 તાર 500 ગ્રામ છે. ભાવ ક્યાં લખેલો છે?
1900 રૂપિયા છે.
1900 નથી ભાઈ, 1500 રૂપિયા. ઓ ભાઈ, કલર યલો, 1500. ઉમંગભાઈ, લિટરલી ગાઈસ, 1500 ભાવ છે, 1500 એક ફિરકીનો.
સંબંધ આ તો લાગણી નીતિ હતી.
અરે અરે, એટલે અહીંયા અવાય એવું છે અમદાવાદ.
એ અમારી.
તો મિત્રો, અમને ઉત્તરાયણ કરવાની અમદાવાદ બહુ મજા આવી. અમે સવારથી લઈને સાંજ સુધી અમે ખૂબ એટલે ખૂબ અમે ધાબે ને ધાબે જ રહ્યા છીએ આમ તો. અને પતંગ એટલી ચગાવી કે અત્યારમાં હજી ફટાકડા ફૂટે છે. સાંજ પડી ગઈ, હજી ફટાકડા ફૂટે, અવાજ થોડોક થોડોક આવતો હશે. અને બધા તો ઓલું શું કહેવાય, ધુમાડો, ઓલું આગ નીકળે ને આગ, એવી રીતે ક્યાંક બધા કરે છે. અત્યારમાં મોજ જ છે. અને તમે પણ અમદાવાદ ઉત્તરાયણ કરવા દર વર્ષે જઈ શકો છો, મજા આવે એવું છે. આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને વિડીયો ગમે, વ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો, અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.